છોકરો મારા ભત્રીજા માટે બધો ખજૂર તો લાવ્યો હોય, છોકરો પેલા ભેગો કરે ને મારા વિડીયો ત્યાં ખજૂર તો જબરજસ્ત છે. આ શીખર ચોની હે પેલો ભાઈ શીખર ચોની કહેતો શીખર જબરજસ્ત કોઈ નામ લીધું કોઈ સારું નામ ભૂલી ગયો હું તો. બહારના દેશની આ ઓસ્ટ્રેલિયામાં કાની ખજૂર આવી મારે એકદમ લાલ ચોર.
આવું લાયા.
એના આપણા ભત્રીજા માટે ખજૂર લઈને આવ્યો તો બીજું બા હું ચખારો હજી અમે ચાખી નહીં, છોકરો માટે તમારે શું ચાખવાની હોય?
ખજૂર અમન ચખા. ચખા. આમાં ચાખી પણ અચ્છી જોઈએ.
ચમ ચાખવી પડે એટલે? જો બજારમાં મારે હારો બજારમાં ખબર પડે કે નહીં?
જોઈએ કે ચીવી આમ. જો જોઈએ જોવા તો ખબર બના.
આ જોઈ લો, આવી જજો એકદમ લાલ ચોર. આ તો ખજૂર તમને ખબર હે? ઓસ્ટ્રેલિયાની, ઓસ્ટ્રેલિયાની કદી ખાધી નહીં હોય, કદી તાર ડોહા નહીં ખવડાવી હોય પછી આવી ખજૂર.
ચાઇનાની હે બધું અત્યારે હે. ચાઇનાની આવી થોડા.
ચલો લેટવા જીત ખાય લેટવો એવું.
નહીં બરોબર લાવ તા. તા બધા નહીં કે મને હું ખાઈ દો એના કરતા.
તું જા ભાઈ જા, તું હજી ચોથી આવે બેવડા મેક મારે. ચલો પીધો બે પોટલી ને, હા તો ખબર પડી જીધી. લે ભત્રીજા જ્યો લે, આ તો દેખાતો ને ઘેર જવું પડશે.
લાવ બે જા હું.
હવે ના ચાખવાની હોય વધારે.
એ કાળુબા, ચો અડે.
રાહુલબા શાંતિ? આ બજારમાં ગયો રાહુલબા.
આવો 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 આ બાજુ.
શું કોમ?
ઠંડુ બંડુ કર્યું આવો.
લે ઠંડુ લાવો.
આ ડોહા ના લાગતા પણ.
હા આ બે જાતી યાર.
આ ડોહા ના લાગતા.
કેમ તું ઘેર જા ને, ઘેર જા ને.
એવું ખાય
આ મારે છે મારા હાથમાં એક ખજૂર હતી તે પેલા લઈને આવ્યો તો તે હાથમાં હતી એક ખજૂર.
નથી લાયા?
આ તો બજારમાં ઓસ્ટ્રેલિયાની ખજૂર, ઓસ્ટ્રેલિયાની ખજૂર,
લાવ ચાખી લો.
ઓસ્ટ્રેલિયાની ના હોય, પેલી અરબી ની હોય.
ચાઇનાની.
ઓસ્ટ્રેલિયાની અડધી અરબી ના હોય.
એ ચાઇનાની ના હોય લે, ચાઇનાની ખજૂર બને.
આ તો આ ખજૂર તમે ખાલી એક બતાવ, તું જીવ ના પર વર્ગે
ચાઇનામાં આવી ચાઇના આવી ખજૂર.
બાબા આ જો આ હું
લે. તમે લાયા હું
અમે જાદુ વાળા આવીએ, તમારી થેલીમાં લઈ લીધી તો ખબર નહીં.
આવી છે, આવી છે ખજૂર મારા માલિક છે.
તમારી નેની ગોર આખા
કાકા, હું લાયા? હા, ઓલે હું લાયા?
લે આ ખજૂર લાવ્યો તો ભત્રીજા લે.
ખજૂર લાયા?
ભાઈ આટલે મેલ, આટલે મેલ.
મતલબ ભાઈ ઉભો રે, ઉભો રે. તો કાં જતો તું?
રમવા.
લે લે ખજૂર ખા.
લા ખજૂર ખજૂર ખજૂર.
આ છોકરો કોની એવું લે પકડ.
મારા ભાઈબંધ હોય બધા. આરી નહીં, મારે તો લાલ ખાવી.
આલુ લાલે આલુ દોરી આલુ.
ના ગમે કડવી લે, કડવી નહીં ગમે તમને કડવી રે દો.
દોરી નહીં પીળી.
હોળી હોળી હોળી.
લે લે છોકરો જાપોરો તમે તાર ખબર હો કો કો.
ઓય કોરે કોરે.
હું છોકરું છું લામ હોય ખાલી.
એ દેવડા તું જા છોકરા. હું નામ તારું? ધાર્મિક. જબરદસ્ત નામ લાગ્યું. લે લે તાર પપ્પા નો અશોક. અશોક જેવો જ નામ મારું આવ્યું.
મારું જે જબ્બર બોલે લ્યા તું.
લે છોકરા તું નહીં ને
હા, હું ઘેર લઈ જાઉં બધું.
લે લઈ જા, તું ઘેર લઈ જા ને. આ મને લાગે ઉલ્લર થાય વખાય.
એ હાય,
આમાં ખાવા તો કાળુબા.
બસ રાહુલભાઈ તમે તો લેટવા વેરા કરો
આ હજુ લીધી નહીં,
હા
તમે.
હજુ તો એક લીધી.
મને આપે, મને આપે.
તમે તો વાના કરતી જેલા લાગો.
હું જાઉં તાન
હું તો એક જ લીધી જો.
તું બધું ચો લઈને જાય ભાઈ?
ઘેર.
તું ઘેર લઈને જાય ને આ છોકરો ખવડાય ઇંકર.
છોકરા નહીં ખવડાવ તો હું ખાય.
આ રાહુલ બના લે વળક છે તો આપણો લોચા પડશે રાવાના દે દારૂડિયા.
આવું ના
થોડી ઘણી હાલ.
ના ઉભા.
લે પેલા છોકરા ખબર પાછળ ઉભા હોય, પેલા મોટા આદમી, મોટા માણસો, પેલા મોટા માણસો રાજી દિલ્હી થોડી એવા માટે થોડી રાખીએ અમે.
ના હું કરી ના
તમારે નહીં ખાય. પેલા બે મોટા માણસો આવે છે, તમે મરકા તો શું છે? અરે ભાઈ ગાવી તમારા કેમેરામેન.
ઓ કાકા, ઓ કાકા, પેટમાં દુખાય.
મને કહેતો હતા.
તમે મને ખબર હે ચોકની લઈને આયા, ભીખ માંગી લઈને આયા.
આ તું લાલ ખા, લાલ ખા.
તો માગી લઈને આવ્યો તમે.
પેલા છોકરો ખોકી લે, તમે મેકી દીધી ગુજામ ખાવાની કા બીજી આલુ.
ખાવા કર લે, થાપ મારે.
જલ્દી ખો, ફટોફટ પટાવો. લે તમે તો અહીંયા આવો, કારમાં નહીં આવ્યું, કારમાં આવ્યું કરો.
આ તો નાકાઈ કાકા યાર.
આ જો ડોહો કારમાં આવ્યો, આ કાર મુઠો કેવું કાર?
ડાબલી.
એ
જજો
હે લો લાલ કો લાલ, ઓમ લાલ, ઓમ લાલ ખો તો આમ ઓમ થાય.
એ મને લાડો દેખાડી નહીં મન. એ લાડો મને દેખાડી નહીં, હું પીડ ખાઉં.
કાકા.
તારે લાલ હોય લોમડો જેંગલું
ઓ કાકા, ખજૂર મારા માટે લાયા હતા. આ બધું ચાલવાનું
મારે ચાખવા દે કીધા ડોહાને.
અમે ચાખીએ, અમે ચાખી જઈએ.
ના, અમારી ખજૂર બધું.
લઈ જા, ભય પડી થઈ જાય.
હાય, હારી નહીં જતી રહી. લો લે
મારા લોચા ખજૂર તો આવી પટી જાય. લે
આ છોકરા નાલ દો, લઈને ઘેર જાય.
લો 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 લે લો લો.
લે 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 લે. હવે ઘેર નીકળ, નકર પછી માર્યો પટાઈ દે.
ના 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 લે, ના લે, લો લો. છોકરો કઈ તારો ગોડું આ છોકરો ગોડું. લાલો તમે કઈ
મજા ખાઈ, માર ખાઈ. લે લે, એ છોકરા ખા.
તો લે તું જા.
નીકળ લે.
તારું નામ બોલે?
ટાગર.
હે જાગે એ જો નહીં ના તું ગીત ગાજે કે ના તું ગીત ગા તો બીજી
ટાગર. એ કાકા, ગીત ગાવા દો ને.
કલાકાર કલાકાર.
લે. હા એ ગીત ગા નહીં યાર, ગીત ગાજે.
માઈક માઈક ડબલ વાળા.
હા તું ખાઈ લે પેલા ગીત ગા.
ખાઈ લે, ખાઈ લે. હું આવું.
હા,
ખાઈ રહ્યા દો પેલા.
શાંતિ છે ખાઈ લે. હસતા તો બીજી આલુ તને.
તું ઓલું લાય, તું ઓલું લાય.
તું ગીત ગાજે, તારું ગીત વાપરવું પડશે.
માઈક Mike Mike.
કલાકારી.
Giga
hello મારે ટીક ટીક એવું આવડે? Tick tick.
Giga.
Mike testing.
કાકા, હું માં કાચીને કહી દે, તમે છોકરાને ખજૂર ખવડાવી ઘેર નહીં લાયા.
જમ
તા કાચી ની ભાઈ લ્યા.
અને આ બધો કહી દે કાચી.
તા કા મન ભાઈ.
દાદા કાચિંગ કહી દેજા.
ઓ મારી કાચી,
લે
અરે
હે એક દાડો છૂટું
લે તું તા કાચી ના, તું કાચી ના ખવાય લે.
હા,
તા કાચી ના આ ખવાય લે. હા તા કાચી ના,
કહી દે કાચી.
ધોઈ નાખે ડોહી એમાં. જે જાવ ધોઈ નાખશે તમારે ડોહી.
તા કાચી ના ખવાય.
આ ગીત દે.
ગીગા આ યાર.
બોલો હાથ ના ચોટા
એ એ
હાય હાય.
કોઈનું દૂર થયું.
એ એ
ઓહો
એ બોલો હાથ ના ચોટા કોઈનું દૂર થયું. બોલો હાથ ના ચોટા
એ એ
આગળ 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 આગળ.
કોઈનું દૂર થયું. મારી યાદો જતી લઈ.
ચોથી જતી રહી.
આ તો ભૂસ્યો છો, લાકડું ખાઈ જાય જો.
લે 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 લાગુ ના ખા. લે તું ખજૂર પકડ ને ગીત ગા. ઉપર કર, ઉપર ગીત. હા ઉપર ગીત બીજું.
એ કાકા, ડેટકો બોલાવો. કોને જા રેજો કાકા, ડેટકો બોલાવો કલી.
લે તું આ ખજૂર પકડ ને, ચોરી થવાની તૈયારી છે એટલે. આ મારા બેટો હારે ને કઈનો જીવ વાળી રહી.
લાય હું હંતાર દઉં.
ના, હું
લાય હું હંતાર દઉં.
તું ગીત જો ભાઈ, બોલા કે છોકરા ગીત જેવો તાર માં કલાકાર.
યાર.
તું આમ લોબુ ગીત ગા તું લોબુ.
મોહરે બેઠી ચકલી મસ્કલા મળે, ચિયા ભાઈના ભારી મસ્કલા મળે,
હા, એ મોઢવા બેઠી ચકલી.
મારા કાળુબાને ભાળીન.
ચિયા ભાઈના ભારી મસ્કલા મળે, ઓ મારા કાલુ ભાઈના ભારી
હું વાત કરે.
એ
આહા,
મસ્કલા
હાય હાય.
આ તો મારો
મળે.
એ ટપ ભર્યા લગન મોલ કલાકાર બોલી ગયો.
કલાકાર હવે જબરજસ્ત કલાકાર તો લાવવું પડે હો. જા રે, આ છોકરો લઈને જા તું, બરોબર? ખજૂર બજૂર આવજે છોકરાને.
એ હેલો હલો.
જાઓ, જો સંદીપ ખાજુ બધા ભેગા થઈ.
શું ગાયું યાર?
જવા તાન આપે શું કરશો?
પટીજી ખજૂર. ખજૂર પટીજી.
ખજૂર પટી ગઈ. હા, હું જાઉં તાર રાહુલ ઘેર જવું પડશે હો.
હવે જો તાન
બેહો, તમે દુકાને બેઠા હતા. તમારે બીજું બા
લઈ જો એ ડોહાન.
આ ડોહો તો ભૂખો હતો, તમને ખબર?
એ ના ઠંડુ પાણી કહેતો હતો.
આ ઠંડુ તો કોઈ મંગાવી
લાવો હેડો.
લાવ પૈસા ઠંડા
તમે.
હે
ના.
રાહુલભાઈ, તમે તો બોલા, ઠંડુ તો કોઈ કરાય વાત સાચી.
હા તો પટી ગયો એક.
પોણી પોણી તો પો ઠંડુ
હા હેડો.
પોણી નહીં રહે. મારી દુકાન છો
તો કોણ યાર?
પોણી તો લાવતા ભાઈ બંને દુકાનથી.
ભાઈબંધની દુકાનમાં આપણને ના હાલે.
તમે આમ આટલી જ તમારી પોણી ની તમે ખાલી પેલું તમે તો ખાલી પેલું ભારી જતા ને ઠેલી
આટલી જ ઇજ્જત હઈ યાર. મારે તો ખાલી ખજૂર, એ
ઓવો
ઠેલી ભારી જતા.
મારે તો ખાલી ખજૂર ખાવી હતી, ખજૂર ખાઈ લીધી એટલે પટી ગયો.
અરે આ ઠેલી ભારી હવે આપણું દેખાતું ડોકું દેખાતું હતું ને, એમ ખાવા પછી ખજૂર કે
હેડો, હેડવા કરો હવે.
ક્યાં બોલાઈને આપણે બોલાવી દે આટલા પા.
બોલી જાય કે ઠંડુ બહુ બહાગ હોય.
તમે હાખો
ઓવો પા
હા હા, કોઈ ઓછા નહીં રાહુલભાઈ તમે.
આના આ હારા હે ને
એ તો એ હારો દાવડીઓ, પણ તમે જુઠ્ઠું બોલ્યા, ઠેલી ભારી ગયા.
હું તો આરો કેવા આવો.
જોતા નહીં ના રાખો જો ઉભા થોડો
ઓ ઓ, તમે પોણી ના પાયો.
નહીં પાવું જો હવે
આવી ઇજ્જત, આવી
હા,
નહીં પાવું.
ઇજ્જત
તમે રાહુલભાઈ હોન હમણાં ખખડાવો,
મારજો.
જા જા
મગજ ખરાબ નહીં મારું, થોડું મગજ ઠંડુ હાલ. મેં ગરમ થાય તો મને બે લમણો નહીં આલે પાવ.
આ જો તા
લે આપણે હેડો વિજુબા, તમે જો તમારા ઘેર, હું જો મારા ઘેર.
હેડો.
ના લઈ જો તમારા અંગાત લઈ જો, લઈ જો તમારા અંગાત લઈ જો દારૂડિયાન.
જો આવજો. હા, ચીરી ચીરી ના આવતા પા.
હા લઈ જો, જો જા દારૂડિયા તું એ જા.